ભગવાનપર ગામનો રહેવાસી, તાલુકો લીંબડો, જિલ્લો સુરેન્દ્રનગર. મારે દુઃખ હતું લગભગ 14 વર્ષથી, પણ તમારા યુટ્યુબ ઉપર હું જોતો હતો, પણ ઘણી જગ્યાએ ફર્યો, કારણ કે મેં લગભગ 500થી વધારે ભૂવા કરી નાખ્યા. ગમે ત્યાં કીધું ત્યાં ગમે ત્યાં પહોંચી જતો હતો હું, પણ એ દુઃખ મટતું નહોતું. ગમે ભુવાએ કીધું આ કરવાનું તો તાત્કાલિક કરી નાખું, પણ મારે દુઃખ હતું, એવું દુઃખ હતું કે 24 કલાકમાં 24 વખત ટોયલેટ જવા જતો હતો હું. ગમે ત્યાં જાઉં, કદાચ લગ્નમાં જાઉં તો 2-3 વાર જવું પડે, અડધી કલાકમાં 3 વખત તો જવું જ પડે. 24 કલાકમાં 24 વખત જતો હતો, પણ એ દુઃખ મટતું નહોતું. પછી તમારો યુટ્યુબ ઉપર વિડીયો આવ્યો કે khunkhaarmeldiમાં barejadham, તો એ વિડીયો જોઈને હું આવ્યો હતો. મેં ખાલી માનતા રાખી એ વિડીયો, કારણ કે મહિનેથી હું જોતો, મહિને દોઢ મહિને વિડીયો જોતો હતો તમારા. પછી મેં માનતા માની લીધી, મેં કે હે khunkhaarmeldiમાં તમને ચુંદડી, શ્રીફળ ને અગરબત્તી તો તમારા પારે એની માનતા પૂરી કરે અને ઘરકથી ઘડિયાળ પહેરાવીશ. તો જ્યારે બીડજ પાટી આપણે ગાદી થતી હતી ત્યારે હું આવ્યો હતો, આજથી લગભગ 1.5 વર્ષ જેવું થયું એ. પણ એ જ્યારે માતાજીનું કે ત્રણ એટલે માનતા મેં રાખી ત્યારે મારે 3 જ દિવસમાં 70% રાહત થઈ જઈ. પછી જ્યારે હું આવ્યો ને ત્યારે મને khunkhaarmeldiમાં કીધું કે તારા પેઢી તારી દઈશ અને મારા નામની 2 અગરબત્તી ચાલુ કરી દે. તો એ 2 અગરબત્તી ત્યારથી મેં ચાલુ કરી છે અને હજુ અગરબત્તી ત્યાં સુધી ચાલુ જ છે. અને પછી તો 70% રાહત થઈ જાય. પછી અમારી બેઠક થઈ ત્યારે પેઢીના દેવ સિકોતરમાં અને મસાણી મેલડીમાં અને મહાકાળીમાં બતાવ્યા હતા, એ મેં કરવાનું ચાલુ કર્યું. જ્યારે પ્રવચનમાં જે જે બતાવ્યું ને એ બધું કરી હું હાંજ ન પડવા દઉં, અહીંથી જાઉં એટલે તરત કરી જ નાખું. અને પછી ચકલાની દાન કરતો રહ્યો, બધું પુણ્યદાન ઘણું કરતો રહ્યો. પહેલાં મારી પરિસ્થિતિ હાવ મોડી હતી, કારણ કે મારા ખાતામાં કોઈ દી 8-10 હજારથી બેલેન્સ ન હોય. અત્યારે કમસે કમ મારી પાસે 10 લાખ રૂપિયા બેલેન્સ છે, કારણ કે હું એ 10 લાખ રૂપિયા કમસે કમ ખાતામાં બેલેન્સ છે. તો મેં વ્યાજવાય આપ્યા ગામમાં, મારા ગામમાં મેં વ્યાજવાય મારા પૈસા ફરે છે. અને એ પછી હું ગાડી લાવ્યો, નિશાનની ગાડી, માતાજી મને ગાડી લેવરાવી, નિશાનની ગાડી લાવ્યો, બરાબર. પછી મેં મકાને લીધું. આ બધું કર્યા પછી મકાન નકું સિક્યુરિટીમાં નોકરી કરું, મારો 14,000 પગાર છે ખાલી, કેટલો મારો 14,000 પગાર છે. એટલે પછી એનીથી દુઃખ 70% રાહત થઈ ગયું. પછી મેં દેવને અપનાવી લીધા, એ બધું મેં એકલા જ કર્યું, મારા ઘરના કોઈ કરવા તૈયાર નતા. પછી મેં બધાને કીધું, મેં કે આ કરવું પડશે, તા કે ના, તારી બેઠક કે તારું સારું કર્યું તો તું કરે જા. અત્યારે એ કરતા મારું દુઃખ હાવ ગાયબ થઈ ગયું, કારણ કે 24 કલાકમાં 24 વખત હું ટોયલેટ જવા જતો હતો.
બરોબર. એટલે
મને એમ થઈ ગયું કે સંડાસમાં જ બેહી રહ્યો આ કરતા. આ 1.5 વર્ષ થયું, કમ્પ્લીટ થઈ ગયું.
પહેલા તમે માનતા રાખી હતી, માનતામાં 70% દુઃખ તો મટાડી જ દીધું હતું માતાજીએ.
હા, માનતા 70% મટાડી દીધું હતું,
બરોબર. ને એ પછી માતાજીના કહેવા પ્રમાણે પ્રવચનનો અમલ કર્યો અને અત્યારે 100% દુઃખ સાવ ગાયબ જ થઈ ગયું હતું.
અમલ કર્યો મટી ગયો. હા, સાવ ગાયબ. અત્યારે એક જ વખત સવારે જવું, 1 થી 2 વખત સવારમાં વહેલા.
બરોબર.
ભલે ram.
રા.
મારી કૃપા ફળી.
હા, કૃપા ફળી.
જોડે જોડે તમે મારા પ્રવચન સાંભળી અને ઘેર જઈને એનું સમાધાન ઘેર બેઠા કર્યું.
હા હા, જે બતાવ્યું કર્યું.
હમણાં છેલ્લે બોલેલું કે જે ઘેર બેઠા સમાધાન કરે એના 70% દુઃખ મટી.
હા, જાય.
આ એનો પાક્કો પુરાવો. ખાતામાં પહેલા જેટલું બેલેન્સ હતું
પેલા
ખાતામાં 10,000 બેલેન્સ હતું, એમ કે 1.5 વર્ષ પહેલા 10,000 જ રહેતું હતું બેલેન્સ, 10 થી 5,000 રહે, પણ બધું દવાખાનામાં જતું રહેતું હતું. એમ કે આમ પૈસા આમ દવાખાનામાં જતા રહે.
અને અત્યારે
અત્યારે 8-10 લાખની કેપેસિટી કરી, 8-10 લાખ.
8-10 લાખ રૂપિયા તમારા ખાતામાં પડી દે, બરોબર.
હા,
અને બીજા વ્યાજે કેટલા આપ્યા?
વ્યાજે મેં ગામમાં 4-5 લાખ રૂપિયા વ્યાજે આપ્યા હે, વ્યાજે આપ્યા હે.
4-5 લાખ રૂપિયા બીજા વ્યાજે આપ્યા. એટલે આટલું.
પેલા વ્યાજે લેતો તો આજ વ્યાજે હાલતો થયો.
હા, વ્યાજે મેં લીધેલા, વ્યાજે લીધેલા, એના કારણ કે મેં 1.5 લાખ રૂપિયા વ્યાજે લીધા હતા, એના મેં 9 લાખ કુલ ટોટલ વ્યાજ શીખે ભર્યું હે.
પૂછવાનું એટલે કારણ છે કે હમણાં પ્રવચનમાં બોલી આ વાત કે લક્ષ્મી આવે એવી બારોબાર જતી રહે, પણ જ્યારે મારા બતાવેલા નીતિ નિયમનું પાલન કરવાથી, મારા બતાવેલા દેવ પૂજવાથી લક્ષ્મી તારા ઘેર વસવાટ કરી લીધો.
હા હા માં, હા
આજે લક્ષ્મી તારા ઘેરથી જતી ઉપરથી તાના માધ્યમ રાખીને કોકનું સારું થાય.
હા, નથી નથી. હા માં,
આ એનું પ્રમાણ, એનો પુરાવો દરેક ભાવિક ભક્તો અનુભવ જોવો હોય તો જોઈ લેજો, જેથી આ જોશો તો તમને આ કરવાની એક પ્રેરણા જાગશે. મારા meldi ના ram ભલે ખૂબ ram.
જાગશે. હા ram.
હે માથે દુઃખના આબ તૂટ્યા મારી meldi માનો સાથ. એ માથે દુઃખના આબ તૂટ્યા મારી meldi માનો સાથ. બારે જા ગોમતી આવે આવીને દુખડા ભાગે.
હે મોનતા મોને ન કોમ થઈ જાતા બારે જારે ગોમ બહુચર ભેગી meldi માતા રોમ માડી રોમ બોલાતા.
હે મારે જારે ગોમમાં khunkhaarmeldi માં પૂજાતી, ભક્તો નારે માડી પલમાં પૂરા કરતી. બારે જારે ગોમમાં khunkhaar meldi માં પૂજાતી, ભગતો ના રે કોમ માડી પલમાં પૂરા કરતી.
હો રવિવારનો દાડો આવે ને જાવું બારે જા ગોમ, ખૂંખાર બેઠી meldi માતા ધાર્યા ઈ કોમ તો થાતા.
બહુચર ભેડી meldi આવે, આવીને દુકડા ભાગે.
હો સતની ગાડીઓ ચાલે બારે જારે ગોમમાં, દુખિયાના દુઃખ ભાગે માતુ પલવારમાં.
હો મોજીયા આવે માડી તમારા ધામમાં, મોજીયાના મેણા ભાગે તું તો પલવારમાં.
ઘોડાનો કુંજનર આપે સુખ શાંતિ થઈ જાતી, તારા ચરણે આવે એની જિંદગી બની જાતી. ઘોડાનો કુંજનર આપે સુખ શાંતિ થઈ જાતી, તારા ચરણે આવે એની જિંદગી બની જાતી.
હો જીવન મારું ધન બન્યું આઈ બારે જારે ગોમ, રોમવાણી meldi માડી વાતો આખા જગમો થાતી.
ખૂંખાર બેટી meldi માતા તારા ઈ કોમ તો થાતા.
હો સપનામાં આવી માડી સતરે બતાવતી, ધારેલા કોમ બહુચર meldi પૂરા કરતી.
હો વેળા તો વેળા માડી વારે વેલી આવતી, ભાવિ ભક્તો ના માડી દુઃખ ટાળી નાખતી.
હે khunkhaarmeldi કરે માતું હવના રખવાડા, ભાવી રે ભગતોના હૈયે આનંદ ઉભરાતા. khunkhaarmeldi કરે માતું હવના રખવાડા, ભાવી રે ભગતોના હૈયે આનંદ ઉભરાતા.
હો સોલંકી પેઢીની માડી તું છે સરકાર, દર્શનીએ આવતા તારા ભાવિ કોના મન હરખાતા.
દર્શન એ આવતા તારા ભાવિકોના મન હરખાતા.
ખૂંખાર બેટી meldi માતા ધારાજી કોમ તો થાતા.
સુરેન્દ્રનગરથી.
બરોબર. શું માનતા રાખી હતી?
મારે એક દસ્તાવેજના પૈસા હલવાના હતા, 5 લાખ રૂપિયા. પછી કોઈ કારણે આવે એવા જ નહોતા. ગયા રવિવાર મેં માનતા રાખી કે 21,000 રૂપિયા વાપરીશ અહીંયા.
તમારો મનથી એવી બોલી કરી.
પછી હા, પછી 5 જ દિવસમાં 6 લાખ રૂપિયા ઘરે આવીને દઈ ગયા.
બરોબર.
શુક્રવારે ઘરે આવીને સામેથી દઈ ગયા, નકર આવે એવા જ નહોતા કોઈ કારણે પૈસા.
એટલે
ગયા રવિવારે માનતા રાખી કે 21,000 રૂપિયા આવી જાય ને તો અહીંયા મેકીશ ચરણોમાં, તો 6 લાખ રૂપિયા આવીને આપી ગયા 5 જ દિવસમાં. મળી શુક્રવારે સવારમાં ઘરે આવીને આપી ગયા.
રાવ, નકર પેલા શું કહેતા?
અરે એ કે રોંગ નંબર ફોન કરું ને તો એમ કહેતા હતા 10 દિવસ પહેલાં.
તારું નામ શું? મુસલમાન છો?
હા.
ભલે ram. જો હું કોઈ જાત જોઉં, નાત જોઉં, કોઈ ધર્મ જોઉં છું?
ના માં ના.
મુસ્લિમ હોય ચાહે હિન્દુ હોય, મને meldi ને એક વખત કે ને કે હે માં, તો હું એની બની જાઉં.
હા
સાચું માં.
સાહેબ, અત્યારે મારે બધી વાહનમાં મારે meldi માનું જ નામ આગળ.
<laughs>
ઘણી ગાડીઓ ને ઘણા વાહન છે અત્યારે, પેલા કઈ નહોતું.
ચિંતા ના કરશો. કંઈક મુસલમાનો મારા પારે આવે પણ એમનું સન્માન જાડું જ આગળ.
ના માં, મારી પાસે પહેલાં હું રિક્ષા હાંકતો હતો. અત્યારે મારી પાસે બલેનો ગાડી, i20, bullet અને વ્યાજ વટાણ ઓફિસે હાલમાં.
કેટલા ટાઈમથી આવો છો?
હું ખાલી 12 મહિનાથી અને બધા મારા બધા વાહનમાં માં meldi જ લખેલું આગળ, બધા વાહનમાં.
<laughs>
માં.
એ સિવાય તબેલો અત્યારે કોઈ વસ્તુ નહીં. ગામમાં 15, 20, 25 લાખ રૂપિયા જેવું ભરતું હોય છે વ્યાજવા.
જો જો,
કાંઈ નહોતું, રિક્ષા હાંકતો, મારી માથે જેટલું દેણું હતું માં.
સાચું.
પેલા લેણું હતું તારી માથે, અને અત્યારે
હા, હું જ ગામમાં નહોતો રહી શકતો. અત્યારે ઓલું ગાયનો તબેલો છે, i20 ગાડી, બલેનો અને 20-25 લાખ રૂપિયા ગામમાં ફરે.
આ meldi ની કૃપા કહેવાય, વરસાદ કહેવાય, જે મોને એના માટે.
આ પૈસા હું ભૂલી જ ગયો હતો માં. ખાલી 5 દિવસમાં 5 લાખમાં નક્કી કર્યું હતું તોય નહોતા આવતા, 6 લાખ ઘરે આવીને આપી ગયા
મામા.
<laughs> 21,000 મોન્યા હતા.
5 જ દિવસમાં. હા,
અલ્લાહ, તારા પૈસા તું હાથમાં ચાલીશ. જો આમ ગણું ખરી, ચમ ગણું? એ જાતે કહે છે કે 6 લાખ રૂપિયા નતા આવે એવા. છેલ્લા 6 લાખ ને
5 લાખમાં નક્કી કર્યું હતું તોય ના પાડતો.
5 લાખ, 5 કહેતો હતો, તોય ના પાડતો હતો.
હું 5 કહેતો હતો. હા, ના, એ કે રોંગ નંબર ફોન કરું તોય.
મામા.
5 દિવસમાં 6 લાખ રૂપિયા અમે ઘરેથી આવીને આપી ગયા.
અને ત્યાં મને કીધું પછી
એ પછી કેટલા?
5 જ દિવસ થયા, 6 લાખ રૂપિયા આપી ગયા ઘરે આવીને.
પાંચ જ.
આપી ગયા.
ગયા રવિવારે જ અહીંયા આવીને માનતા રાખી હતી.
5 ના પાડતો તેની જગ્યાએ 6 આપી ગયા.
6 લાખ રૂપિયા આપ્યા માં.
ત્યાં માનતામ શું રાખ્યું તું?
21,000 રૂપિયા એમ મેકીશ.
આ તો આ 21,000 હું લઉં કે ના લઉં?
મેં ખાલી આવતો હતો ને મારી ગાડીમાં વિડીયો જોયો.
લઉં કે ના લઉં?
લેવાના.
આવા કોઈ એવું કે આમાં કે માતાજી પૈસા લે તો આલું ને. આ તાર બાપા આયોજન થાય એમને?
સાચું માં.
આ પેટ્રોલ પંપ વાળા ડીઝલ શું khunkhaarmeldiનું નામ દેશો પૂરી છે? આ મંડપ લેવા જશો ને એમ કે ભાઈ khunkhaarmeldi તો હાલ દેશે મફતમાં? ના હાલે, પૈસા હાલવા પડે. અને પૈસા છે ને હું કોઈ જોડ કહેતી નહીં મને આલો દાનમાં, મને દાન આલો, દાન આલો, આ કરી દઈશ તે કરી દઈશ. જો આવા ભાવિક ભક્તો હોય ને એના મગજમાં વસી અને લાવું છું ને મારા સાનિધ્યનું પૂરું પાડી આલું છું.
આમાં 5 દિવસ નો થવા દીધા હો.
આમાં કોઈ હક નહીં કોઈનો કહેવાનો
સાચું માં.
કેવું. અને મારી મરજી, આ પૈસા હું કોકના દાનમાં આલી દઉં તોય અને ઉડારું તોય.
સાચું માં.
આ શું ખોટું?
સાચું સાચું.
એટલે આ દુનિયાના સંદેશો આલવા માટે કહું છું કે અંદર ખાને જો કોઈ ચોરી નહીં,
સાચું.
હું પૈસા ભૂલી જ ગયો તો મારે આવે એમ જ નહોતા કોઈ કારણે.
આવા ભાવિક ભક્તોના કોમ કરીને હું લાવું છું.
સાચું.
અને એમને હરખ થયો.
હા,
અરે એકવી નહીં 50 કે તોય હાલે, આટલા દાડામાં લાવી હોય તો જો
હા માં, હા. અને લાખ રૂપિયા વધારે, લાખ રૂપિયા વધારે 5 દિવસમાં.
મામા.
પત્યા તો 21 હાલે, વધના તો એક રૂપિયો ના હાલ્યો મને. લે, એ બોલ્યો તો 5,
સાચું.
મેં આલા 6, તું બોલ્યો તો 21, પણ 21 માં એક રૂપિયો તે વધાર્યો નહીં.
પણ મમ્મી પણ 21,000નું મેં કીધું ઓલું રાખ્યું હતું માનતા.
તું બોલે તારી બોલી એ બોલી, પણ તું ત્યાં 5 કીધા હતા થતા મેં 6 આલાયા, પણ તું હારા 1000 રૂપિયા ના વધ્યો.
હા
મામા.
ખાલી કહું છું, મારે કોઈ આની જરૂર નહીં.
હા, ના
હું ધારું ને તો જો અત્યારે આ વગર પૈસે જ ગાદી થાય છે, એટલા આ ખર્ચા ને બરચા બધું થાય છે ને, એ બધા તમારા જેવા સમજુ ભાવિક ભક્તો હોય ને એમની રીતે સેવા કરવા જેવી હોય કરે જ છે, અને એના માધ્યમથી જ આવી સેવા પૂરી થતી હોય.
સાચું. હા સાચું.
પણ છતાંય તે કદાચ ખૂટતું વટતું હશે ને, કદાચ મારે મંદિર બનાવવું હશે ને, તો આવી રીતે બધાના કોમ કરી કરીને ભેગા કરીને હું મારી જાતે બનાવી દઈશ, પણ મારે કોઈની આશાની જરૂર.
આ 3 દિવસ પહેલા. હા હા સાચું.
ભલે રામ રામ.
વાર એમ કહેતા હતા, આ ભોણિયાને એમ કહેતા તારા બુનની આશા ના રાખીશ, ભોણિયો ભયો જ આવશે બીજો. તે મેં એમ કીધું કે મારી khunkhaarmeldi માતા ભોણી હાલશે એમ તો હાલે ને, એટલે મારા નોમ એમની પારે પડાણું એમ.
બરોબર. એટલે બધા એવું કહેતા દીકરો જ આવશે એમ.
હા, દીકરો જ આવશે એમ.
તો તમે એ પ્રાર્થના કરી હતી માતાજી કે દીકરી આવી જોઈએ, તો દીકરી આપી માતાજી.
હા, દીકરી જ આવી જોઈએ એમ. દીકરી આપી માતાજીએ. એનો ચોલ્લો સહી કંકુનો.
બરોબર. જન્મથી.
હા, જન્મથી ચોલ્લો. અને ડૉક્ટરે એમ કીધું કે તમારા ઘેર દીકરી આવી એટલે તમારો આભાર એમ, એ માતાજી બોલ્યા હતા.
રામ.
ram.
તમે મનથી કીધું કે માં મારી khunkhaarmeldi દીકરી હાલ છે, એવી તમને શ્રદ્ધા હતી કે માં મારી khunkhaarmeldi દીકરી હાલ છે, તમને એવી શ્રદ્ધા હતી ને તો એનું નામ શ્રદ્ધા જ.
હા હા, મારી હાલશે આપી માં શ્રદ્ધા મારી. હા, હાલશે. હા મારી, હા મારી, બહુ સરસ નો મારી. હા માં, રામ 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 મારી, રામ.
એનું નામ શ્રદ્ધા.
શ્રદ્ધા મારી. હા, બરાબર મારી.
બરોબર? ગમ્યું અમને?
ગમ્યું મારી,
નહીં ગમે તો રાખવું પડશે.
ગમ્યું ગમ્યું મારી, બધું નામ ગમ્યું. મારી માતાજીએ બહુ ઈચ્છા પૂરી કરી. મારી બેબીને, મોટી બેબીને વસતી નથી મારી. ખાસા 30 વર્ષ લગી પહેલા લગ્ન કરે થયા હતા પણ વસતી નથી. તે મેં ચાલતા આ રવિવાર સાધનમાં આવીને ભરું છું. 1.5 વર્ષ થયું મારે રવિવાર ભરે. અત્યારે એના 9મો મહિનો જાય છે.
બરોબર. એટલે
30 વર્ષે
30 વર્ષે મોટી સોડી મારી, આ નોની છે વચોટ.
30 વર્ષથી નથી વસ્તી આગળ. મામા.
બધાને ઘેર વસ્તી છે મારી, એના ઘેર નથી. બહુ ભૂવા કર્યા મારી, બહુ ભૂવા કર્યા. ભૂવા એટલા, ડૉક્ટરે એટલા, કશું બાકી મેલ્યું નહીં મારી. તે પછી છેલ્લે આ સોડીએ મને વિડીયો બતાવ્યો કે મારી જો આ વિડીયો. હું કીધું ચોનો બેટા? કે મારી khunkhaarmeldi માતા barejadham. તાકી મેં એવું જ કીધું. હું કીધું આ વિડીયો જોયો હું કે આ માતાજીના રવિવાર મારી સોડી હાથર ભરું છું, મારી જે હાલે હવાશેર માટેની ખોટ ભાગે એટલે બસ, મારી સોડીનું વાજ્યા મેણું ભાગે એટલે બસ.
તે મારી અત્યારે નવમો મહિનો જાય છે, બધું તમારે સાચવવાનું, તમારે માથે નાખ્યું છે માં.
<laughs> ram.
ram માડી ram.
એકના પરિશ્રમથી જો કેટલા બધાને લાભ થાય નહીં, પણ માં તો એમની દીકરા દીકરીઓ માટે પોતાની માટે ચારે નહીં માગે, પોતાની માટે તો કંઈક માગો.
હા માડી, હા માડી, હા માં,
મારી દીકરીનું સારું કરજે, મારા દીકરાનું સારું કરજે, મારા ભાઈનું સારું કરજે.
હા માડી,
ભલે, પણ આ ભાવના બીજાનું સારું થાય એવી ભાવના રાખો ને, એમાંય ભગવાન માતાજી તમારી પર રાજી જ રહે.
હા માં. મેં તો મારી 2-3 જણને કીધું ને, એમણે વસ્તી આપી સ માડી.
ભલે, કોઈ વાંધો નહીં.
આવા સ રવિવાર ભરવા એમ.
ram ram, આશીર્વાદ.
હા માડી, ram ram માડી.
મારી મારા ઘરના એક બાધા રાખી હતી, એવી બાધા એટલે માનતા રાખી હતી કે એક મને દીકરી આપે khunkhaar meldi, બસ.
માનતા.
એટલે 5 કિલો જલેબી, એક ચોખાનું કટ્ટું મારી માનીતું, બસ એટલી બાધા હતી મારી.
બરોબર.
ના નામ તમારે અહીંયા પડાવવાનું મારી, તમે નામ પાડી આપો.
દીકરી આવી
આ દીકરી જોતી જ મારી, એક દીકરી આપી દીધી.
બરોબર. તમે
અને એની આગળ દીકરો નહીં.
હા, એક દીકરો છે માર, દીકરો છે.
હા, તો કોક જ એવા હોય છે કે દીકરી માગે, તો બધા લઠ્ઠે લઠ્ઠા જ જોઈએ કે દીકરા જ આલો માડી.
ના ના, દીકરો પહેલા દીકરો છે. હા હા, દીકરી, હા, મારી દીકરી માગી, મારી દીકરી માગી, માં મેલડીએ દીકરી દીધી મારી.
કોક તો દીકરી માગો, સંસારનું સંતુલન રહે. જેના ઘેર લક્ષ્મી આવે બહુ નસીબદાર હોય.
એના તમારા હસ્તક મારી નામ પડાવવાનું છે મારે.
હું નામ પાડું,
હા, તમે મારી નામ પાડો એ.
સારું, કોઈ વાંધો નહીં. એમ તો બધાને ભાવ દેખાય જ છે મને, માતાજી બધા માણસ મને, હું જાણું છું.
હા મારી, હા માં.
એનું નામ શ્રુતિ.
શ્રુતિ.
ram <laughs>
ram ram મળે બરાબર.
મામા.
ram ram
દીકરીને ડૉક્ટરે એવું કહ્યું હતું કે ઊંધું બાળક છે એટલે તમારે સીઝર કરવું પડશે, એટલા માટે મેં બાધા રાખી હતી તમારી. ત્યાર પછી આ દીકરો એનો જન્મ થયો અને સારી રીતે બાળક એ થયું. અને મેં કહ્યું હતું કે માતાજી તો હું મારે ચરણે આવી અને નોમ પડાવીશ.
ram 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 ram. એનું નામ રાજવીર.
મામા.
રાજ અને વીર.
હું અને નવું સાધન લાવ્યો છું ને, તો માતાજીને અતુલ શક્તિ થ્રી વ્હીલર ટેમ્પો લાવ્યો છું.
રિક્ષા નવી લાયા,
માતાજીનો ભાવિક જ છું. 17 રવિવારથી અહીંયા આવું છું માતાજી.
ભલે.
એમ અમારી માતાજી જાગૃત થાય બસ એટલી પણ તમને પ્રાર્થના કરું છું માતાજી. અમારે
રિક્ષા નવી લાયા,
ટેમ્પો લોડિંગ.
ભલે. મારા સાનિધ્યમાં આવ્યા પછી એમ અમારી કૃપા કહેવાય.
એ પછી લે.
મહેનત ચાલુ રાખજો ને ભક્તિની મહેનત ચાલુ રાખજો.
અમારી માતાજી જાગૃત થાય બસ એટલી તમને પ્રાર્થના કરું છું.
અમે મારી ગાડીની બાધા રાખી હતી કે મારા ગાડી આવે, પણ બીજે જ દિવસે ગાડી એ રવિવારે ના આવવા દીધો અને ગાડી આવી ગઈ છે.
ભલે. ram.
બરોબર.
એટલે માતાજીને હું એને લીધે વંદન કરું છું.
તમે ગાડીની ખાલી ઈચ્છા એવી કરી હતી, માતાજીને કીધું ગાડી આવી જવી જોઈએ.
હા, ઈચ્છા કરી હતી. હા, ગાડી આવી જવી છે.
માનતા રાખી એ પછી કેટલા દિવસમાં આવી ગઈ?
2 જ દિવસમાં આવી ગઈ, રવિવારે ના આવે.
2 જ દિવસમાં નવી ગાડી. કઈ ગાડી?
હા, 2 મહિનાથી રાહ જોતો હતો.
કઈ ગાડી?
વેગનઆર લીધી છે નવી.
નવી.
બે દિવસમાં
2 જ દિવસમાં આવી ગઈ મારી.
ચેલેન્જ નતું માર્યું ને મન કે khunkhaarmeldi બેઠી હોય મને ગાડી લઈ આલે.
<laughs> ના, હા હા, એવું છે, કીધું હતું એવું. મારી 48 કલાકમાં જ આવી ગઈ મારી ગાડી.
ચેલેન્જ માર્યું તું જેવું આ બહુ માનતી એટલે એના હાલ માઇક
ચાલે. હા
શું કહેતા હતા એ?
ram ram માળી.
તું વધારે માનતી એટલે આ શું કે khunkhaarmeldi બેઠી હોય મને ગાડી લઈ આલે મોનું.
હા હા માળી, હા હા.
આ ગાડી આવી જાય જો.
48 કલાકની અંદર મારી ગાડી આવી ગઈ. ઘેરથી એવું કીધું કે જો ગાડી આવી જાય ને તો હું 5 રવિવાર ગાડી લઈને ફરીશ મારી. અને 48 કલાકની અંદર મારી ગાડી આવી ગઈ.
<laughs>
2 મહિનાથી ગાડી પાછળ પડ્યા હતા મારી, અને 48 કલાકની અંદર ગાડી આવી ગઈ મારી.
એટલે હવે પોસના 11 ભરશે રવિવાર. ચો જશે મૂળ ગમે તે કરીને મારા લાવા હતા.
હા મારી, હા
પેલા મોના ને એવું શું મોન તું તારી રીતે મોન, એવું જ ને.
હા. મારી એમને ચક્કર બહુ આવે છે.
તો આ તો વાત ચોયની ચોય લઈ જઈ, વાત તો પૂરી થવા દે. બધા ચાર
મારી પહેલા રવિવારે મેં કીધું કે જઈએ, તો કે તું જઈ આય, હું બીજા રવિવારે આવીશ કે. પછી બીજા રવિવારે અંદર અમારે થોડોક પ્રોબ્લેમ થઈ ગયો મારી, તો એવાય થોડુંક બોલ્યા તો એમનું કામ બંધ થઈ ગયું. સાહેબનો ફોન સામેથી આવતો બંધ થઈ ગયો. મારી તને એમ પ્રાર્થના કરી મેં મનથી કે મારી એમનો ફોન સામેથી સાહેબનો આવે, તો બીજે જ દિવસે મારી ફોન 4 વાગે આવી ગયો મારી.
શું બોલ્યા તા?
મારી એટલે થોડીક એ કરી દીધી મા વિશે, હું થોડુંક આમ વધારે માનું તો એ થોડુંક એ થઈ ગયા વધારે.
પણ કેતો ખરી નહીં, દંડ આપું કેતો ખરી.
હા મારી ડન એમ કે હા હા બસ મારી એવું બોલ્યા તો હા એવું નહીં બોલ્યા મારી, પણ મનથી એવું મનમાં એવું વિચારતા તો મારી સપના મેં તમે આવી ગયા.
હા, એમ બધી khunkhaarmeldi બધી, આ તો બધા ધતિંગ ના નાટક હોય. અરે મનથી તો એવું જ વિચારે.
એમને અમારા નણંદના ઘરે ગયા ને એમને સપનામાં મારી તમે આવી ગયા અને મને ઘેરે આવી કહ્યું કે મારી આવું એ થયું, તો મારી કે તું પ્રાર્થના કર અને એ થઈ જાય.
પછી
તો પેલા સાહેબે ફોન બંધ કરી દીધેલા. એ પછી બીજે જ દિવસે મારી એમાં પપ્પાને મેં કીધું કે આવું થયું પપ્પા, તો કે તું મારીને પ્રાર્થના કર અને યાદ કર મારીને કે તારું કામ થઈ જશે. અને બીજે જ દિવસે 4 વાગે સાહેબનો ફોન સામેથી આવી ગયો. મારી ફોન બંધ કરીને સાહેબ બે ગયેલા.
<laughs> આ બધું કરવા પાછળ મૂળ મારા બનાવવા હતા તમને.
હા હા, એ
અને મારી ગાડીનું એવું બોલ્યા ઘેરથી હું આવું પણ કે મારી ગાડી આવી જાય તો હું આવું કે, તો મારી રવિવારે ના આવવા દીધો, 48 કલાકની અંદર ગાડી આવી ગઈ મારી.
તો જો તો ખરા એક જેવા ભક્તો આવે છે આવવાનું, એમાંય પાછી મને એમ કે છે તું સુવિધા કરી એટલે ગાડી લઈને આવો તો જ આવીએ.
હા મારી.
જાણે મારી હાથર આવતા હોય. પણ બધા ચાવી જાણે કોઈ ગાડી તો હાલતું જ નહીં. બોલો કે મારી લો ગાડી લા ચાવી, કોઈ એવું નહીં કહેતું કે મારી ગાડી લા લો તમારી ગાડી એમ. નહીં, કોઈ વાંધો નહીં. મારી નાની ગાડી મને સારી લાગુ, મોટી ગાડી મને નહીં ફાવતી. લો ram
ram માળી.
નામ?
હું નવા ગામ બારાથી આવું છું, ખંભાત તાલુકામાંથી. જસુ મારું નામ છે. મારા પપ્પાને લખવા થઈ ગયો હતો, કોઈ દવા લાગુ પડતી નથી અને જમી શકાતું નહોતું. પણ તમારા 11 રવિવાર ભર્યા પછી મારા પપ્પાને 70% સારામાં સારું થઈ ગયું છે. બોલવામાં પણ તકલીફ પડતી હતી, એ પણ સરસ બોલાય છે. ચલાતું નહોતું, હવે કમ્પ્લીટ ચલાય છે. પણ મારી તમને હું એક જ વિનંતી કરું છું કે બાવડું તમે ચાલ્યું છે તો પૂરેપૂરું અમારું પકડો ને અમારા ઘરમાં સારું ભલું થાય મળી એવું કરો.
ભલે.
ટાઈમથી લખવા હતો એમને?
એક વર્ષથી હતો મળી, એક વર્ષથી લખવા હતો.
એક વર્ષથી. બરોબર.
11 રવિવાર ભર્યા પછી સારામાં સારું થઈ ગયું છે.
નકર તકલીફ વધી જઈ હતી કે હવે ભગવાનના ઘેર જવાનો સમય આવી ગયો, નક્કી કરી લીધું હતું.
હા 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 માં હા માં
પણ માં હવે તને યોગ્ય લાગતું હોય તો બચાવી લેજે.
હા મા બચી ગયા મારી, તારી દયાથી બચી ગયા, મટી ગયા મારી.
બચી ગયા, લખવા મટી ગયો, ઊભા થાય છે હવે.
હા, પહેલાં નહોતું થવાનું.
પેલા નતું થવાતું, ઊભું નતું થાય ખાટલામાંથી.
હા
હવે તો ઊભા થઈને બેહન પોણી લેવા ઊભા થાય, બરોબર ને?
હા હા માં હા માં
પછી એ અમારી કૃપા થઈ.
હા માં ભલે માં.
ભલે આશીર્વાદ. ram ram ram.
ram માડી.
ઓબલો કાપેલો ચોય
આંબલો કાપેલો?
આમલો તો મને બહુ ખ્યાલ ના હોય, કદાચ મારા પપ્પા.
તાર પપ્પાને પૂછજે.